એટીએમ મશીનોમાં પૈસા ઉપાડવા આવતા ઈસમોને પૈસા કાઢવામાં મદદ કરવાના બહાને એટીએમ કાર્ડ ચેન્જ કરી પીન પાસવર્ડ મેળવી છેતરપિંડી કરનાર આંતરરાજ્યના બે આરોપીઓને ઝડપી પાડતી કાપોદ્રા પોલીસ. ગઈકાલે તારીખ 9/6/2024ના રોજ 2 વાગ્યે ફરિયાદી કાપોદ્રા હીરાબાગ રૂપાલી સોસાયટીની પાછળ શંકરલાલ રોડની બાજુમાં આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાં પૈસા ઉપાડવા ગયા હતા. તે વખતે એટીએમમાંથી પૈસા ઉપાડવાની મદદ કરવાના બહાને ફરિયાદીની જાણ બહાર એટીએમ કાર્ડ બદલી બહાર નીકળી બીજી જગ્યાએ એટીએમથી તેમના ખાતામાંથી 10,000 તથા 15,000 રૂપિયા રોકડા તથા 9,330 મળી કુલ 34,330 ઉપાડી લઈ એચડીએફસી બેંકનું એટીએમ લઈ એકબીજાને મદદગારી કરી જઈ છેતરપિંડી કરી નાખી ગયેલ. જે બે આરોપીની કાપોદ્રા પોલીસ સ્ટેશન ટીમ દ્વારા ધરપકડ કરી તેમની પાસેથી કુલ 49 એટીએમ કાર્ડ તથા મોટરસાયકલ મળી આવ્યા છે. કુલ 1,03,100ના મુદ્દામાલ સાથે બંને આરોપીઓની ધરપકડ કરી આગળની તપાસ હાથ ધરવામાં આવી છે. આરોપી સામે અગાઉ પણ ખંડણી તેમજ છેતરપિંડીના ગુનાઓ રાજસ્થાન ખાતે નોંધાયેલા છે.
સુરત શહેરના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં હીરાબાગ રૂપાલી સોસાયટી પાછળ આવેલ આઈસીઆઈસીઆઈ બેંકના એટીએમમાં આ કામના ફરિયાદીને પોતે એટીએમમાં પૈસા વિડ્રો કરવા ગયેલા, એ દરમિયાન અન્ય આરોપીઓએ છળકપટથી તેમનું એટીએમ લઈ અને તેમના એટીએમનો દુરુપયોગ કરી અને કુલ 34,330 રૂપિયા જુદા જુદા સમયે વિડ્રોલ કરી અને છેતરપિંડી અંગેની કાપોદ્રા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાયા બાદ માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોત સર તેમજ Special Commissioner Sector 1 sir, DCP Zone 1 સરના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પીઆઈ તથા તેમની સર્વેલન્સની ટીમ તાત્કાલિક આ આરોપીઓને ઝડપી પાડવા કાર્યવાહી હાથ ધરતા બે આરોપીઓ કે જેઓ મૂળ રાજસ્થાનના વતની છે અને તેઓને ઝડપી પાડેલ. આ બંને આરોપીઓને પૂછપરછ દરમિયાન તેઓએ મોટા વરાછા તેમજ કામરેજમાં આ જ પ્રકારે એટીએમ બદલી અને ગુનાને અંજામ આપ્યા હોવાની કબૂલાત કરેલ છે. આ ગુનાના કામે બંને આરોપી પાસે હાલના ગુનામાં વપરાયેલી એક એટીએમ તેમજ અન્ય 48 એટીએમ મળી આવેલ છે. આમ ટોટલ 49 એટીએમ.
ગુનાના કામે વાપરેલ મોટરસાયકલ, મોબાઈલ તેમજ ગુનાના કામે મળેલ 58,100 રૂપિયા રોકડા કબજે કરેલ છે. બંને આરોપીઓનો ગુનાહિત ઇતિહાસ જોતા આરોપી પપ્પુરામ અર્જનલાલ જાટ કે જે રાજસ્થાનના ગંગાપુર, સુખેર, ભીમાગંજ, કોટવાલી, પાલી જેવા પોલીસ સ્ટેશનમાં આ રીતે એટીએમ બદલી અને પૈસા ચીટિંગ કરી પડાવી લેવાના ગુનામાં તેમજ લૂંટ તેમજ હની ટ્રેપના ગુનામાં પણ અગાઉ પકડાયેલ હોવાની કબૂલાત કરેલ છે. સાથેના અન્ય આરોપી પ્રભુલાલ ભેરુલાલ જાટ કે જે એનડીપીએસના ગુનામાં પોતે અગાઉ પકડાયેલ હોવાની કબૂલાત કરેલ છે. બંને આરોપીઓની ઘનિષ્ઠ પૂછપરછ ચાલુ છે અને આ કામે બીજા પણ ગુનાનો ભેદ ઉકેલાય તેવી પૂરી શક્યતા રહેલી.